તક્ષશિલા જેવી વિશ્વવિદ્યાલયો હતી અને એ વિશ્વવિદ્યાલયોમાં તૈયાર થઈને જે આપણા સૈનિકો જે બોર્ડર ઉપર રક્ષા કરી રહ્યા છે અને એ રક્ષાને લીધે આપણે અત્યારે શાંતિથી કાર્યક્રમ નિહાળી રહ્યા છીએ અને શાંતિથી કાર્યક્રમ કરીએ છીએ અને શાંતિથી આપણા ઘરમાં સૂઈએ છીએ. જ્યારે એ આવી ઠંડીમાં, તાપમાં, તડકામાં એ બધું વેઠી અને ત્યાં ઊભા છે ને ત્યારે આપણે શાંતિથી રહીએ છીએ. તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હાલ આપણી વચ્ચે અત્યારે બી આર બારડ સાહેબ, તાલુકા શિક્ષણ અધિકારી મહુવા, સાથે જીતુભાઈ હિરેનભાઈ બારૈયા બીઆરસી મહુવા પધાર્યા છે, ત્યારે એમને પણ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. અને બી આર બારડ સાહેબનું સન્માન કરવા હું બોલાવીશ હિતેશભાઈ સોસા, ભરતભાઈ મોરીને. ઝડપથી હિતેશભાઈ અને ભરતભાઈ સ્વાગત કરશે આપણા તાલુકા શિક્ષણ અધિકારી બી આર બારડ સાહેબનું. ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે જેમણે આ નાની એવી સ્કૂલ છે એ પોતાની ગણી અને પોતે અહીંયા પધાર્યા છે. સાથે હિરેનભાઈ બારૈયાને હું સ્વાગત કરવા માટે બોલાવીશ કિરીટ સાહેબને, માજી આચાર્ય શ્રી. હિરેનભાઈએ પણ આપણી સ્કૂલને ખૂબ જ સપોર્ટ કર્યો છે, એનો કિંમતી સમય આપી અને આપણા કાર્યક્રમમાં હાજરી આપી છે. હરેશભાઈ ભાદ્રોડ પ્રાથમિક શાળાના આચાર્ય, તેમનું સ્વાગત કરવા માટે બોલાવીશું તખુભાઈ જાજડાને. એટલા બધા મોંઘા મહેમાનો આપણી વચ્ચે પધાર્યા હોય તો તાળીઓનો ગડગડાટ તો બને જ છે એની માટે. તખુભાઈને કહું ઝડપથી આવીને સ્ટેજ ઉપર તેમનું સ્વાગત કરે. હા, અને સાથે શ્રેષ્ઠ શાળા છે અને તેની સાથે સાથે તે લોકોએ તે શાળા માટે ખૂબ જ મહેનત પણ કરી છે. શ્રેષ્ઠ શાળા એમનેમ ન બને તેની માટે શ્રેષ્ઠ શિક્ષકો અને શ્રેષ્ઠ પોતે બનવું પડે છે. અને આપણને તો ખૂબ જ એણે સપોર્ટ કર્યો છે કે આપણી શાળા ક્યાં હતી અને ક્યાં પહોંચાડવા માટે એણે કેટલા કેટલા મહેનત કરી છે અને આપણને કેવો સપોર્ટ કર્યો છે.
રમેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેમનું સન્માન કરવા હું બોલાવીશ ભરતભાઈ મોરીને. પંડ્યા સાહેબ આવી જાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી શાળાને તમારો કિંમતી સમય આપવા બદલ. કાર્યક્રમનો દોર આગળ વધારતા નાના એવા બાળકો અભિનય ગીત લઈને આવે છે. મારું ગુજરાત, ધોરણ સાતની બહેનો.
એને પૂછો,
લઈ લે ને થોડો પછી ઊંચો લેવો.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઊંચો ઊંચો લેવો.
હા હા, ઉભા રહ્યો.
આમ આમ ઊંચો લેવો.
હા, તમે આગળ રહ્યો એક જ.
આમ જો આ ખોલે એમ તને કહું, ઊંચો લેવો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હા હા, લઈ લીધો, લઈ લીધો.
ખોલું?
ખૂબ સરસ બહેનોએ ગીત રજૂ કર્યું
નહીં નહીં,
જેટલો ઊંચો લેવો ને એટલો તારે ખોલું એમ.
છે.
નહીં નહીં, અહીંથી અહીંથી ખાલી.
સાથે આપણે વચ્ચે અત્યારે હાજર છે
રેડી હવે.
આમ ટેન ઊંચો લેવો.
ઇન્ક્રેડિબલ મહુવા અને મહુવા સિટી ન્યૂઝવાળા હાજર છે, જે ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે. આપણે એમનું બી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તાળીઓના ગડગડાટ સાથે એમનું બી હાર્દિક સ્વાગત કરીએ.
आओ झुककर सलाम करे जिसके हिस्से में वो काम आता है, खुश नसीब होता है वो खून जो देश के काम आता है. એવી જ રીતે કાર્યક્રમનો દોર આગળ વધારતા હવે આપણે એક એવા નાના નાના બાળકોનું ગીત નિહાળી રહ્યા છીએ. અત્યારે અભિનય ગીત લઈને આવે છે બાલવાટિકાના ભાઈઓ, તક ધીનાધીન. તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. જેને સ્ટેજ ઉપર ચડતા પણ થોડીક વાર લાગે છે તો પણ છતાં એટલી રાત્રિએ આપણને સરસ મજાનું આવું પ્રોત્સાહન કરે છે.
એ તક ધીના ધીન તક ધીના ધીન ઢોલકી વાગે. એ તક ધીના ધીન તક ધીના ધીન ઢોલકી વાગે. એકડા ભાઈ તો નાચે ઉમંગે. એ એકડા ભાઈ તો નાચે ઉમંગે. એ બગડો બેલ વગાડે રે, બગડો બેલ વગાડે રે. એ તક ધીના ધીન તક ધીના ધીન ઢોલકી વાગે. એ તક ધીના ધીન તક ધીના ધીન ઢોલકી વાગે. તગડા ભાઈ તો તાળી પાડે. એ તગડા ભાઈ તો તાળી પાડે.
એ ચોગડો ચોટી હલાવે રે, એ ચોગડો ચોટી હલાવે રે, એ તકદીના દિન તકદીના દિન ઢોલકી વાગે. એ તકદીના દિન તકદીના દિન ઢોલકી વાગે. પાંચડા ભાઈ તો પાવો વગાડે, અરે પાંચડા ભાઈ તો પાવો વગાડે. એ છગડો છમ છમ નાચે રે, છગડો છમ છમ નાચે રે, એ તકધીના દિન તકધીના દિન ઢોલકી વાગે. અરે તકધીના દિન તકધીના દિન ઢોલકી વાગે. સાતડા ભાઈ તો વાંકા ચાલે, અરે સાતડા ભાઈ તો વાંકા ચાલે. આઠડો આને ઉઠાવે રે, હે આઠડો આને ઉઠાવે રે, હે તકધીના દિન તકધીના દિન ઢોલકી વાગે. હે તકધીના દિન તકધીના દિન ઢોલકી વાગે. નવડા ભાઈ તો બેઠા નિરાતે, અરે નવળા ભાઈ તો બેઠા નિરાતે. એ દસડો ધુબાકા મારે રે, એ દસડો ધુબાકા મારે રે, એ તકધીના દિન તકધીના દિન ઢોલકી વાગે. તકધીના દિન તકધીના દિન ઢોલકી વાગે. એ તકધીના દિન તકધીના દિન ઢોલકી વાગે.
ખૂબ ખૂબ ધન્યવાદ બાળકોનો, અને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે એટલા એને હાથ વાળવા હોય ને તો કેટલી મહેનત કરવી પડે એ આપણા શિક્ષકોને પૂછો. આપણે તો ઘેરે છોકરા કવરાવતા હોય ને તો નિશાળે ધક્કો મારીને કહે જા નિશાળે, ભણવા નથી મોકલતા. આપણે આપણે એ છોકરા હસવા એટલે મોકલવા આવીએ છીએ, પણ છતાંય જો આવી રીતે વળાંક આપીને આપણા શિક્ષકો એટલું બધી મહેનત કરતા હોય તો તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણી વચ્ચે અત્યારે હાલ પધાર્યા છે ડોક્ટર ઘનશ્યામભાઈ કવાડ, એને પણ ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.